ટીમ હતી આખી બુધવારી વાળી ટીમનો કપ્તાન આવ્યો નાકામાં પચાસ.
બુધવારે
ખુદ કપ્તાન છે પણ બે અઢી કરોડ નો માલ ખરો. ગઈ વખતે મેચ વિનર ઘણા મેચમાં હતો પોતે.
સેમીફાઈનલ સુધી વિનર જ હતા.
જોઈ લેવાનું પરફોર્મન્સ ભાઈ એનું.
ના ના, સેમીફાઈનલ સુધી બધા વિન હતા.
અને મેચના ટાઈમે તો તડકે છે, લગભગ શરૂઆત થાય છે ગુરુથી. ગુરુ પચીસ ત્રીસ, લીલું પકડી રાખો થોડી વાર, લીલું પકડી રાખો, લીલું પકડી રાખો બે સુધી, પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર, કેમ નીચું થઈ ગયું? એસી નેવું બે બે દસ વીસ ત્રીસ ચાલીસ. ગુરુ કેમ ફેરે ઓલ બાજુ તું? ચાલીસ પચાસ, નીરિયા પૈસા છે, સાઠ સિત્તેર. સુરાણી સાહેબ ઓપ્શનમાં ચાલે. જીરો જીરો જીરો. સાહેબનો ફોટો અપલોડ થયેલો ટાઈમ દેજો, કમસે કમ કોક પચીસ નો ફોટો આવવા દ્યો. પકડ પચીસ નહીં, જવા દ્યો જવા દ્યો. ડાંગર સાહેબ પચીસ નહીં, નહીં. લક્ષી પચીસ નહીં, ગુરુ નહીં. એનીબડી પચીસ માં પચીસ માણા હારો ખરીદી એટલે જ થતી લાગે.
કે લીલું કે
ઠીક, પચીસ માં કોઈને જરૂર છે ભાઈ? આવી છાપ ખરાબ છે વિપુલ, પહેલી વાર છે, નવો નવો યાર. પચીસ એક, પચીસ બે, પચીસ ત્રણ, સોલ્ડ ગોલ્ડન ઈગલ્સ. આપ્યું ને તને કહું સાહેબ, ચીઠી કરતા પંચોતેર નીરવ
બેને વોર કરે છે, બેન ખબર છે એટલે જ એટલે આને બરાબર કીધું ના ભાઈ.
પંચોતેર. હાલો ગુરુ પંચોતેર એસી એસી.
એસીમાં આવી ગયા સમીર સાહેબની ખબર.
પૈસા વાળો ફિઝિશિયન ટીમને બોક્સ રાખી દે. અમુક માણસો એમ કહી દે પચીસ, ખબર નથી કેટલી હતી. હાલો અહીંથી ચાલુ થતું હતું પચીસ. ગઈ વખતે બેટિંગ કરીને એક ટીમમાં લગભગ છેલ્લે વીસ પચીસ રન માર્યા હતા. પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ. આ જો આ જો ભાઈ ભાઈ ભાઈ, આ તો આ તો કારીગર માણસ ભાઈ.
ઓલા ક્રોપમાં વયો ગયો લાગે એક.
પચાસ નીરવ ના ને પચાસ કે સાહેબ બોલ્યા પચાસ, નીરવ પચાસ ને પચાસ. બોકડ જગા ડાંગર નહીં, લખા પંચાવન. માણસાઈના ભાવ છે. હા, મને માર્યા હતા ભાઈ. પંચાવન. બેસમેન હારો છે. સાઠ. જગો ગાંઠિયા ખાવાની ટીમ ભેગી કરે, ખાઈ ગાંઠિયા ખાવા ખાવા આવે છે. હા, ખાઈને પડે ભેગા રહેવા દે. હા,
હાલો, સાઠમાં બ્લેક કેપ. રાજન હજી બાકી જ છે. રાજન સાહેબ એની
હા.
એ એક એક મેચ બધામાં રોટેશનમાં દેવા
દિવ્યાંગ સાહેબ, દિવ્યાંગ સાહેબ, બીજી ચિઠ્ઠી ખેંચાવી દઉં.
હાજર નથી. એવું ગમે ઈ ખેંચો, નાણીઓ ખેંચશે, કેસરીયો. હા, હાલો,
વિરલ સાહેબ લેફ્ટ હેન્ડેડ બેટ્સમેન.
લેફ્ટી.
ઓલો નથી ઓપ્શન એક બાજુ રાખજો સાહેબ. બેસ્ટ પ્રાઇસ કઈ હતી, કેટલી ગઈ વખતે? પંચ્યાસી.
તમે એમ
નીરવ નેવું, નેવું, પંચાણું.
પંચાણું. જાયગા જાયગા જગા બાપુ જાયગા.
અમુક અમુક તો હલતા જ નથી કાંઈ લેવા માટે. પિયુષ ને ઓલો એક કરોડ પારસભાઈ, પારસભાઈ એક કરોડ એક. અમુક અમુક તો જોતા જ નથી આ બાજુ.
ચલો ફાઈનલ.
એક કરોડ બે.
સાહેબ બે પ્લેયર ખરીદેલા છે, છ કરોડ પાસઠ લાખનું બેલેન્સ છે. સમીર સાહેબ ચાર પ્લેયર ખરીદેલા છે, બે સાઠનું બેલેન્સ બાકી છે, બે કરોડ સાઠ લાખ. ગોલ્ડન ઇગલ્સ પિયુષભાઈ પાંચ પ્લેયર ખરીદેલા છે, ત્રણ કરોડ પંચોતેર લાખનું બેલેન્સ બાકી છે. નીરવ સાહેબ બે પ્લેયર ખરીદેલા છે અને સાત કરોડ સાઠ લાખનું બેલેન્સ બાકી છે. પારસભાઈ ચાર પ્લેયર ખરીદેલા છે અને એમનું બેલેન્સ સાત કરોડ પચીસ લાખનું બાકી છે.
જો આ કાપડિયા સાહેબ ચિઠ્ઠી ઉપાડવા આવ્યો તો ગરમાવો આવી ગયો માહોલમાં. પટોડિયા સાહેબ, હાલો ભાઈ, બેટિંગ કરશે, બોલિંગ સ્પિન, બોલિંગ સ્પિન કરશે ને જરૂર પડશે તો એવું કંઈક હતું.
વિજય સાહેબ આપણે હાજર નથી, બેટિંગ કરશે, બોલિંગ નથી કરવાના. અને ટીમનો કલર સફેદ લાગે એકદમ. જેની ટીમમાં કાળા જાજા હોય તો એવો સનસ્ક્રીન માટે લઈ આવશે, લોશન લઈ આવશે.
પણ મેચ રાતે રમવાના છે.
સાહેબ પાસેથી હારું હારું રાખીને બ્યુટીની બે ચાર ક્રીમો માંગી લેજો. પચીસ લાખ. એટલે સાહેબ તો બોલિંગ નથી કરવાના, પેલા ધ્યાન રાખજો. જરૂર પડશે તો સ્લો બોલિંગ કરશે. સાહેબની બોલિંગ બહુ સારી, એટલે કન્સિડર કરી જોજો. ત્રીસ પાંચ નથી નાખતા.
Spin spin.
ઓય ગુરુ, પાંત્રીસ માં પટોડિયા સાહેબ, પટોડિયા સાહેબની બોલિંગ. હાલો જવા દે. પાંત્રીસ, ચાલીસ, પણ બેટિંગ નો કરે તો પંચોતેર. સંજય ઇલેવન રાખો. પંચોતેર, પંચોતેર, એસી. સાહેબ બોલિંગ કરે ને સ્પિન તોય હારી નાખતા છો. પંચ્યાસી, નેવું, પંચાણું.
હાલો, હાજર નથી એટલે એનું ઓપ્શન જોઈએ.
ગઈ વખતનું તરબૂચ I think ચાર કરોડમાં ગયો તો ફરજિયાતમાં.
હા હા, ચાર ચાર એની વાર રાખો નો આવ્યો.
ગઈ વખતનું તરબૂચ શરૂઆત થાય છે વાંથી ડાંગર સાહેબ પચીસ અને ત્રીસ આગળ મૂકી દો છેલ્લા બધા ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એટલે આગળ વધે પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એક, દસ, વીસ, ત્રીસ, એક ચાલીસ.
ચાર સુધી તો ગણાય હે. હમ નીરવ સાહેબ તો સ્ટ્રોંગ કન્ટેન્ડર ને એક જગા સાહેબ, આ બે વચ્ચે હાલશે આના માટે બોલી
જગાભાઈ બજેટ છે પચાસ, લખાઈ સાઠ, સિત્તેર, એસી, નેવું, બે દસ, બે વીસ,
હા સમીર સાહેબ, અત્યારથી જ તમારું કાંઈ નથી હાલતું.
બે વીસ, ત્રીસ, નીરવ નીરવ ત્રીસ, ચાલીસ, બે ચાલીસ,
સમીર સાહેબ, તમારું અત્યારથી જ કાંઈ નથી હાલતું. હા,
બે ચાલીસ કે પારસભાઈના, પારસભાઈના બે ચાલીસ. ફંડ ન હોય તો બોલી નથી શકાતું, નહીં બોલી જ ન શકે. બે ચાલીસ, બે ચાલીસ ડાંગર સાહેબ લક્ષિત બે ચાલીસ. તારી પાસે કેટલું ફંડ? સાડા છ નું હતું.
રિલીઝ કરી દો સમીર સાહેબ, રિલીઝ કરી દો.
એટલે મળ્યો બોલર ગઈ વખતે મસ્તી નાખતો હતો બોલિંગ. બે પચાસ, બે સાઠ, બે સિત્તેર હજાર સ્ટેટસ નો પ્લેયર છે. બે સિત્તેર,
કોઈને રિલીઝ કરવો હોય તો કેજો ભાઈ વચ્ચે.
બે સિત્તેર, બે એસી. વાહ મળ્યો બોલિંગ ને બે નેવું, ત્રણ, ત્રણ દસ. પારસભાઈ હોમવર્ક છે ભાઈ, હોમવર્ક છે સ્ટેટસ નું.
આવશે નીરવ સાહેબની ટીમમાં.
નીર્યો લે મેં ગયા વખતે એને કેટલા મેચ કર્યો હતા મિલન એકલા નીર્યો
હમ
ત્રણ દસ પારસભાઈ, ત્રણ વીસ પિયુષ, ત્રણ વીસ કોરડિયા સાહેબ.
બેલેન્સ છે ને, એનું પતી જાય.
કેટલું બજેટ છે પિયુષ પાસે હવે? ત્રણ પંચોતેર સુધી તારી પાસે. ત્રણ ત્રીસ નીરવ, જૂનો કપ્તાન જયગોભાઈ.
ત્રણ એસી સુધી હાલે
તને ગઈ વખતે લઈ જ ગયો તો હારી આગળ સુધી લઈ ગયો તો.
તો એટલે તો એ લે હે. ત્રણ પચાસ કે હે.
ત્રણ ત્રીસ બોલો, ત્રણ વીસ નીરવ, ત્રણ વીસ ને ત્રણ ત્રીસ પોકળ. તારે એક વખત બોલાય એમ છે પિયુષ, પછી પૂરું થઈ જાય. ત્રણ ચાલીસ નો પચાસ બજેટ પૂરું છે. એને પાંચ તો છે, પછી એક ડબલામાંથી લઈ લે. હાલે, આને કહેવાય હિંમત.
નહીં, બરાબર કર્યું એને.
ત્રણ પચાસ
ના ના, એ બરાબર છે, કરવા જેવું. હવે આમાં ન કરે પછી બીજા તો ઓલા ઉપર જ જાય કે,
સ્કાય સ્કાય ત્રણ પચાસ.
પણ એ નીરવ સાહેબને જવાનું
એન્થુઝિયાસ્ટિક પ્લેયર છે, યંગ પ્લેયર, યંગ પ્લેયર.
તો બજેટ તો હોવા જોઈએ ને.
હા,
ઇનબોર્ન કેપ્ટન
પારસભાઈની ટીમમાં નો હાલે. બોલતા હોય તો હું બોલું, મોટો ફેર.
સારો જ છે, પહોંચી જાય. કઈ સ્પેશિયલ મેસેજ આપવો હોય તો
ત્રણ પચાસ પોકળ હિસાબ કરે છે. નહીં તારે બોલાય પછી પિયુષ પૂરું થઈ ગયું. ત્રણ પચાસ નીરવ એક, ના ના ત્રણ પચાસ બે,
એને નથી. હાલો, એટલે ફાયદો થઈ ગયો તમને, પચાસ લાખ સસ્તામાં આવ્યો. ગયા વખતે ચાર કરોડમાં લેવા પડ્યો હતો.
ત્રણ પચાસ ત્રણ. સોળ ટુ નીરવ. હાલો,
હાલો, એની ટીમમાં
ગઈ વખત કરતા તને સસ્તા મળ્યો. ગઈ વખતે સાડા ચાર કરોડમાં આવી લીધો હતો.
હા ચાર ઉપર, ચાર ઉપર ગયા હતા.
હારી થઈ તો હારી થઈ.
સારું સારું થઈ ગયું.
દાણીઓ ગઈ વખત તો ડાર્ક હોર્સ કલરમાં ડાર્ક કે ઓમે ડાર્ક હતો.
હાલો હાલો, ચાલુ કરો. મોન્ટુ મોન્ટુ સાહેબ,
ગઈ વખતે સસ્તામાં લઈ ગયા પણ પરફોર્મન્સ સારું આપ્યું હતું. કોની ટીમમાં હતો?
અરે બહુ સારું આપ્યું હતું.
તારી ટીમમાં હતો.
ગોલ્ડન ઇગલ્સમાં હતો, વિનરમાં હતો.
હા, વિનર ટીમમાં. અને નાના બોલિંગ હારી નાખતો હતો. મોટી બોલિંગ હારી કરતો.
હારી હારી ફિલ્ડિંગ જોરદાર હતી.
શરૂઆત સાથે લખા દે. હાલો, તમારો ગેંગ લીડર છે. પચીસ ગુરુ લે, ત્રીસ, પાંત્રીસ નીરવ, ચાલીસ, પિસ્તાલીસ ઓકળ, પચાસ લગો, પંચાવન લખા, સાઠ નહીં, ગુરુ સાઠ, કોરડિયા નહીં, નીરવ સાઠ,
હવા સુધી ગણાય આરામથી. આખું ઈચીને લઈ લેવાય.
રેફરન્સ બંધાઈ ગયો મોટો.
પંચ્યાસી લક્ષિત સાહેબ પંચ્યાસી, આવું પચીસમાં બે લેવાના કરતા આનીમાં પંચ્યાસી કરતો જાજા કરતો જેને ઘટે છે.
હા આવ્યા.
આમ આવ્યા.
બોલિંગ સારી કરતો હતો વખતે નેવું. ભાઈ તમારી ટીમમાં તો હાલે જ નહીં. પટોડિયા સાહેબનો કલર ફેરવી નાખશે.
એકાદો
પટોડિયા સાહેબનો કલર ફેરવી નાખશે તમારે. પંચાણું. જેતપુર રોડનો ડામર કઈ ગયો, ચાલે વચ્ચે. પંચાણું. એક કરોડ.
એક કરોડ લઈને રહેવાના હે.
દુકાને ફોન કર્યો, એક કરોડ બોલાઈ ગયો. ચાર રેડી કરતા હોજો. હા, એક કરોડ
પરફોર્મન્સ ના વૈધા. હા, આરામથી આરામથી.
બોલિંગ સારી નાખતો હતો, જરાય ખોટું નહીં. એક કરોડ પોકળ, એક કરોડ જગા, એક કરોડ નહીં ડાંગર લખા, એક કરોડ દસ લાખ. વાહ ગોયલા લેવાના છે કિલો દ્વારા.
ચાલો, કેલોજ ઇલેવન એક દસમાં ફાઇનલ.
એક દસ બે, એક દસ ત્રણ.
તાની સર્વિસમાં કઈ કમી નહીં પડે.
બે કરોડમાં ચાલી ગયો તો.
હવે આ ક્યાં જાય છે?
બધી બધી ટુર્નામેન્ટ નો man of the match winner, ગુરુના ગુરુના શબ્દમાં અંતિ કુડિયાનો સરદાર એઆઈ
Final winner. હવે જોઈ બધી વખતે
બાજવા થાય તો સૌથી આગળ હોય.
કોરડિયા કોરડિયા સાહેબની ટીમમાં જ આવે બે વખતે. આ વખતે જોઈ, આ વખતે એ કોમ્બિનેશન બદલશે.
કોરડિયા સાહેબ કે પૈસા નથી રાખો લેવાના આ વખતે ભાઈ. હાલો કોરડિયા સાહેબ, તમારી પેલી બોલી હો ભાઈ, પચીસ.
જો પેલા
એટલે ના હું પડે બોલ આના તો.
એ પછી બોલશે, બે પછી બોલે, નાનામાં નો બોલે, તમે બોલવા માંડો.
એ ચા આવી છે ભાઈ, ના ભાઈ બ્રેક પડે ભાઈ, જેની ટાઈમ કટિંગ કરી લેજો.
હાલો હાલો, પેલા આ પૂરું કરી લ્યો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ચા પી લ્યો પછી આની બોલી.
હા બસ બસ બસ, એવું કરો એવું કરો એવું કરો.
કરી
આની
તો મોટી મોટી પાર્ટીઓ પ્લેયર ખરીદવા બેઠા અત્યારે પૈસા માલદાર. એક આ પાર્ટી છે ને ખામે નીરવ સાહેબની પાર્ટી, બે બાકી છે ને બાલદા સાહેબનું અત્યારે ઓપ્શન થાય છે. જોઈ હવે કોણ ખેંચી જાય આ વખતે. દર વખતે કોરડિયા સાહેબ ખેંચી જાય, પણ આ વખતે એનું ફંડ ટૂંકું પડે છે, એટલે હવે આજે જોઈ કોનું થાય છે. એક જ છે તમારું. તમને પાછી જૂની ટીમમાં લીધા, કેવું લાગ્યું?
મારી મારી હારે કોણ કોણ છે બીજા? તો okay okay I will do it.
તમારે હવે કેપ્ટનશીપ કરવાની છે.
જગ્ગુ દાદા તરફથી એક સ્પેશિયલ સોંગ.
બ્રેક પૂરો થાય છે, હવે ફરી પાછા ઓપ્શનમાં બધા જોડાઈ જાય છે. કેપ્ટનને પેલા ગોતવા જવા પડે એમ છે. આમાં કેપ્ટન ક્યાંક ક્યાંક આડાવડા ખોવાઈ ગયા છે. બ્રેકમાં બધા લાભ લેવા ગયા છે. અને જે કેપ્ટને આજે ઘુમરે ચડાવ્યા હતા ને, આજના દિવસે ઘુમરે ચડાવનાર કેપ્ટન હવે અત્યારે હાજર થયા છે.
પણ જમાવટ લઈ ગઈ ને બધાને.
આ ભાગ ભાગ ભોસડી
એને એને એનું કામ તો થઈ જ ગયું.
ચાલુ થાય પહેલા કરી દો.
રિલીઝમાં શું છે? દસ ટકા કપાઈ,
દસ ટકા પેનલ્ટી અથવા પચીસ લાખ જે વધારે.
પચીસ લાખ જી વધારે થાય. કોઈને રિલીઝ કરવો હોય પ્લેયર તો કરી દે ભાઈ, મોટા દાણિયા પેલા દસ ટકા જે પ્લેયર રિલીઝ કર્યો એના દસ ટકા અથવા પચીસ લાખ.
ખારવો ખલાસી વેચાણમાં છે ભાઈ. કોઈને પોતાની નાવમાં ડૂબેલા ઉંદેડા દેખાતા હોય તો ફેંકવાની છૂટ છે. ખોટા બસમાં પેસેન્જરો ભરાઈ ગયા હોય કેલેન્જના સજ્જન ઇલેવન, હા સજ્જન ઇલેવન માં જાજા થઈ ગયા હોય એકાદ હેઠો ઉતારો બસમાંથી. કોઈને ઈચ્છા હોય તો પેલા ઓપ્શન ચાલુ કરતા પેલા હજી વિચારી લે એકવાર, બધાને પૂછી લો. પોકળ રિલીઝ કરવો છે કોઈ? ત્રીસ ટકા છે નહીં, દસ ટકા,
દસ ટકા દસ ટકા દસ ટકા અથવા પચીસ લાખ, જે વધારે થાય ને એ, જે વધારે હોય, જે વધારે થાય એટલે દસ ટકા જ ગણવાનું રહે.
દસ ટકા અથવા પચીસ લાખ. પચીસ લાખ તો મિનિમમ.
પચીસ લાખમાં કોઈ લીધું ન હોય.
હા હા, પોકળ વિચારી લે.
કોઈને ઈચ્છા હોય તો કહી દો ભાઈ.
જગા કોઈને રિલીઝ કરવો છે? નહીં. ડાંગર કોઈને રિલીઝ કરવો છે? નહીં. ચાલ તું વિચારી લે.
હા, એ તમે વિચાર લ્યો ત્યાં સુધી પૂછી લે.
લખા શેઠિયાને જવા દેવો નથી ને? ના ના,
હા, પણ એ એ
બોલી નથી બોલાતો, બોલી
બોલી નથી બોલતા, એમને રિલીઝ માટે બોલે.
પૂછું છું. નહીં નહીં નહીં, કોઈ કોઈ પણ હજી હજી ક્યાં એનો ભાવ બોલાઈ ગયો હોય? કેપ્ટન રિલીઝ
પહેલી વાર છે એટલે હલાવી લ્યો, પહેલી વાર છે એટલે હલાવી લ્યો.
પહેલી વાર હલાવી લ્યો પેલી. પણ મારી વાત સાંભળો, પહેલી વાર જો અત્યાર સુધી એવું કઈ થયું નહોતું.
ઓકે, હાલો.
હાલો ખારવો કલાસી તો કઈ ને મારી કોઈને વિચાર કરે
જો કોઈ રિલીઝ નથી થતું. હાલો, કાંઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. ઓકે, ગરમી નહીં. હાલો,
બીપી વધી જાય. એ ભાઈ મારા વાળા
રાકાનો ખોફ છે, હજી ટીમમાં લીધો એ પેલા ઝઘડા છે.
બોલી એક કરોડ થી ચાલુ કરો હવે.
હાલો ભાઈ, કરોડથી.
નો હાલે ને ભાઈ એનો એક કરોડ.
હાલો, એક કરોડ આગળ વધો
હાલો સમીર સાહેબ, એક કરોડ. આની બોલી ઊંચેથી જ થાય ને. એક કરોડ ચોકડી એની એક ને વીસ, એક દસ, એક વીસ, એક ત્રીસ, એક ચાલીસ. હિંમત રાખો, નાના ટાઈટ રાખો, વેચી શકશો પાછા. એક પચાસ, એક સાઠ. એટલે આ ટુર્નામેન્ટ નો સૌથી મોટો મેચ વિનર તો આજે હું ચોકડી મારીને બેઠા હોઉં.
ભાઈ, આગળ વધો ને સાહેબ.
હલાવી નહીં લઈએ. એક સિત્તેર. આ કોરડિયાના જે વખાણ થાય છે એના થકી જ છે, બીજું કઈ કોરડિયા નથી કર્યું કઈ. એક સિત્તેર એટલે એક સિત્તેર તમે પાછળથી વેચી શકો ને. એક એસી, એક એસી. આ સજ્જન છે, તમારી ટીમમાં દહીંનું કામ કરશે. તમારી ટીમનું મેરવણ છે, મેરવણ. એક એસી, એક નેવું, બે, બે દસ,
બે દસ હાલો, એક ટીમ નીકળી જાય.
બે વીસ, બે ત્રીસ, બે ચાલીસ,
એને રેડ જ છે,
એક નીકળી જાય છે.
બે પચાસ, બે સાઠ, બે સિત્તેર,
બે ટીમ જ વચ્ચે.
બે એસી, બે નેવું. પારસભાઈ રાખ્યું જો ફંડ ભાઈ સ્ટ્રેટેજીસ્ટ. ત્રણ પોકળ, ત્રણ દસ જગો, ત્રણ વીસ ડાંગર, ત્રણ ત્રીસ. હજી હજી છે બેલેન્સ. આની પાસે છે, આની પાસે છે, આની પાસે છે. ત્રણ પચાસ. એટલે કોકે ચાર કરોડ કોની વાત કરતા હતા? તો વેચી નખાય ને પેલા. આ તો અંદર અંદર ઝઘડો થાય તો વાત છે એમ ખાલી. અમે તો ખાલી દિવાળી મુક્ત. ભલા સાડા ત્રણ કોક બોલ્યું, સાડા ત્રણ છેલ્લું. જગદી સાડા ત્રણ બોલ્યો. ત્રણ સાઠ ડાંગર સાહેબ. ત્રણ સિત્તેર પેલવાન ઇલેવન નો પ્લેયર છે ભાઈ.
રેડ વાળા હે.
ત્રણ એસી. એટલે જેની પાસે બજેટ હોય ત્રણ નેવું.
ત્રણ નેવું,
ડાંગરમાં ગયો તો ટીમ પાડી દે આપણે.
ચાર.
ચાર, ઓલા બે તરખમ ના ત્રીજો તરખમ થાય છે, જોજો. ચાર ડાંગર સાહેબ, ડાંગર સાહેબ પાસે ડાંગર પોતે ચિરાગ અને રાખો જાય. ચાર દસ. એટલે આની વાત તો દેવા જ પડે મારે, પછી વેચવાનું થાય કોકને.
ચાર દસ ડાંગરને લઈ જાય. કલોત્રા સાહેબ તમારે જરૂરત છે, બજેટ હોય તો. ડાંગર સાહેબે ચાર વીસ માં ઉભા રહ્યા. ચાર વીસ માં જગદીશ સાહેબ જાય તો લઈ લેજો, એમાં ખોટો જરાય પ્લેયર નથી. તારી પાસે બજેટ છે તો લઈ લેવાય. અરે બોલરની કમી હતી, તારું બધું સોલ્યુશન આવી જાય. ચાર વીસ રાકાના જગાને.
Sweet and salty.
ચાર ત્રીસ સજ્જન ઇલેવન ચાર ત્રીસ પણ માટે અત્યારે નહીં, અત્યારે નહીં.
આ આ બોલી બોલી જાય પછી ત્યાં સુધી રિલીઝ નહીં કોઈ.
ચાર ત્રીસ માં જગો કેમ પાંચ જગા જોજે, તારું ફંડ તો જોઈ લે. આની પાસે જાજુ નહીં હોય, હવે વિચારી લેજે. ચાર ત્રીસ ચાર ત્રીસ ચાર ચાલીસ જો સાહેબ.
રમવા આવી જજો, ખાલી રમવા આવી જજો. ડાંગરમાં ફાઇનલી ચાર ચાલીસમાં.
હવે સેવન નજર પટેલ આવું પડે, રાહિલ ને કઈ નો હગે ને એટલે ઓલો જે હાજર નથી એને કરી નાખું કે બજેટ જગા તારી પાસે શિવાજી. હાલો મિલન, મિલન સાહેબ, મિલન પાટલિયા પટાલિયા.
મિલન પાડલિયા, હા પડાડી.
ગઈ વખતે લેટ એન્ટ્રી હતી પણ બોલિંગ સારી કરતા હતા, અમારી ટીમમાં જ હતા. પચીસ થી સુરાણી કોઈને વેચવો હોય તો લેવાનો થતો.
ચલો સાઈડ માર્ક. સેલડિયા સાહેબ, હાલો જેમ્સ એન્ડરસન આવ્યા ભાઈ, પધારો પધારો.
જેમ્સ એન્ડરસન
આને તો કલોત્રા સાહેબ જ લેવાના, તમે કીધું તો
તમે સોલ્જરના લુકમાં રાખી શકો, ઉંમર પ્રમાણે હાલે, ગાયડું એટલી દઈ દે, વાંધો નહીં આવે. હાલો શરૂઆત થતી હતી આ બાજુથી ક્યાંકથી. પચીસ. હાલો પારસભાઈ પચીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, કેલોનજી લેવન ચાલીસ. ચોકડી મૂકી દીધી, પેન્શન નથી જોતા. પિસ્તાલીસ, પિસ્તાલીસ, પકડ, પચાસ.
ડિસ્ટર્બ કરો.
એ મજાક ના કરો સિનિયર છે. પચાસ, પચાસ આ બાજુ ક્યાંકથી બોલાણ. જેમ્સ એન્ડરસન નો ભાવ તો થાય ને ગઈ ઘડી પણ. પંચાવન, સાઠ, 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 પાસઠ, જગાલાલ પાસઠ,
તોતેર,
એસી, પંચ્યાસી.
એસી
મૂકી કેટલા જાઓ, કેટલા જાઓ. બીજી વાર પટાલિયા સાહેબ.
નથી, બોલી બોલી જાઓ.
કેયુર પટેલિયાના પરફોર્મન્સ વિશે કોઈ કહેશે? બહુ આઈડિયા નથી. બોલર છે, કોઈ ટીમમાં હતા ગઈ વખતે? હે, લાંબા લાંબા
હા લાંબા લાંબા લાંબા, હા
હા, એમ તો દેવાય, બધું દેવાય.
તો બેલેન્સ હોવું જોઈએ ને.
હાલો આ બાજુ ક્યાંકથી, આ બાજુ ક્યાંકથી, નીરવથી કેયુર પટાલિયા લાંબા સાહેબ ફાસ્ટ બોલિંગ નાખતા.
શિવરાજ ગઢવારો.
હાલો વાંધો નહીં, હાલતા કરો એટલે પચીસ.
હાલો હાલો હાલો,
ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ.
હાલો, ભાવ વધારી દીધા, માણા હારો કઈને.
ના, હારો મારો હારો. હાલો પારસભાઈ, તમારાથી. I think single single run બહુ કર્યા હતા કઈ ટુર્નામેન્ટમાં. કોની ટીમમાં તો? હા, ટ્રોફી વાળો પ્લેયર છે.
કાપડિયા સાહેબ, ગોંડલિયા સાહેબની ટીમમાં ટ્રોફી વાળા.
હાલો ભાઈ, પચીસ તો બોલો, આનો ભાવ તો વિચાર થાય. પચીસ. એ ડાંગર, તારો દોસ્તાર છે, ત્રીસ બોલ. પૈસા હોય ત્રીસ બોલ. પાંત્રીસ, એટલું માન તો દેવું પડે ને. ચાલીસ. રાજન રાયણી, હવે જગાની દોસ્તીની ખબર પડશે.
હાલો ભાઈ, હાલો.
ગોંડલિયો લેવો કે રાજા? રંગીલો મારો ઢોલા. ફંડ બોલાવી દ્યો.
પૈસા નથી, જો પેલા જ મૂકી દીધી.
બેક સ્ટ્રીટ બોયઝ કહેવાય ને, મહિલા ધંધાનો ખેલાડી છે.
એ તો એ તો મોટો
બેક સ્ટ્રીટ બોયઝ
મોટો મોટી રકમમાં આવશે.
ટીમને ક્રીમ પૂરું પાડશે ગમે ત્યારે જરૂર પડે તો.
તો કોરડિયા સાહેબ લે આવ્યો.
આકરા સ્મિતર પોળા કરશે.
તો બેલેન્સ નથી. હાલો, વધો ક્યાંથી સ્ટાર્ટ થાય?
કોઈને ફંડ જાણવાની ઈચ્છા નથી ને બહુ કઈ ખબર જ છે ને? હે, નથી ખબર ભાઈ? આને લેવો છે એટલે ફંડ બધાનો જાણવો છે કે ભાઈ લક્ષિત એક કરો, લક્ષિત એક કરો. હા
વાઇલ્ડ એન્ટ્રી છે.
હા, તમારામાં જેટલો ગેસ હોય એટલો થોડો. એક દસ, એક વીસ, પછી ગરજ કે સાત સીટે નો પડી જાય, જોવું પડે.
પોકર લેવાનું.
એક ત્રીસ, પાછળ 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 પાછળ. એક ત્રીસ, એક ચાલીસ. જેટલો ભાવ વધી જાય એટલો જતો કે મને ફાયદો, સસ્તા મળે. એક પચાસ, એક સાઠ. અરે વાહ વાહ વાહ, ખુલ્લી છાતી રાજીયા. એક સિત્તેર. ના ના ના, એક સિત્તેર બરાબર. એક સિત્તેર પોકળ. એક એસી કે લોન્ચ મસ્કેટિયર્સ. નીરવ સાહેબ, એક લેવું કહી દઉં.
હવે હાલશે, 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 હાલશે.
સાહેબ આગળ વયા જાવ.
ના ના ના, એ ટાઈમ નથી બગાડવો. હાલો, બોલી ચાલુ કરો. ટાઈમ નથી બગાડવો એવો ખોટો. સેવા આપતા હોય ને એમાં પછી ક્યાં આગળ દોડાવા.
ગઈ વખતે કેપ્ટન હતા I think. બે બે માં હતા કે ટુ માં?
લેફ્ટી, લેફ્ટી, Lefty, lefty.
હાલો સાહેબ, અહીંયા છે. ભાવ બોલવાનું ચાલુ થશે. ડાંગર સાહેબ પાસે પૈસા નથી. લક્ષિત નહીં લખા મસ્કેટિયર સાતા સાહેબ નો ભાવ. હા, પચીસ. હે, પચીસ લાખ છે તો તને પેલો વાળો પચીસ, ત્રીસ. સાતા સાહેબ.
સાતા.
ના ના, ભલે ભલે.
ના, ભલે નહીં.
ત્રીસ, પાંત્રીસ.
અલે નીરિયા,
નીરવ ચાલીસ, પિસ્તાલીસ. પોકળનો તો ખાસ દીકરી. પચાસ. દોસ્ત દોસ્ત કે કામ આના થાય ભાઈ, પૈસા રાખ્યા હોય તો. પચાસ, પંચાવન, સાઠ, સાઠ. કોરડિયા સાહેબ સાઠ.
હાલ નીરિયા.
નીરવ તારો વારો છે.
પાસઠ,
ગયા વખતે એવું જ હતું ને, ગયા વખતે કેટલા બે જ લીધા હતા, બે.
પંચોતેર, પંચોતેર. આ લોકો તો રસ નથી લેતા ને ભાઈ કઈ. એસી, હાલો આ બાજુ પંચ્યાસી, નેવું, પંચાણું, એક કરોડ, એક દસ, એક વીસ. હવે દોસ્તીની કસોટી શરૂ થઈ. એક ત્રીસ, એક ત્રીસ. ઓલા બે ખરીદે જ છે બોકડ, રસ લે જ છે. એક ત્રીસ કોરડિયા સાહેબ નીરવ,
અલા ઘરે જઈને વાતો નથી કરી.
તમે એક ચાલીસ બોલી શકો, એક ત્રીસ ત્યાં બોકડના. આ બ્રિજ, આ બ્રિજ કોર્સ બંધ કરો, બ્રિજ કોર્સ. એક ત્રીસ માં હું બોકડને આપી દઉં છું, તો ખાસ દીકરી. એટલે આ તો પ્લેયર તમે કોકને શોર્ટ કરી, આ તો બેટ્સમેન બોલર બધું છે.
હવે સાહેબ પૈસા નથી રહ્યા.
એક ત્રીસ કોઈને વિચારવું હોય તો મોટો પ્લેયર છે, તો ટાઈમ આપો.
આપી દો, આપી દો, હવે લેવા વાળા બે ત્રણ જ છે.
બહુ સાહેબ પૈસા લીકેજ
હા,
મોટો પ્લેયર તો ટાઈમ તો આપવો પડે, મોટો પ્લેયર.
નહીં કરાવવા.
પુલાવ ઠંડુ થાય છે.
એક ત્રીસ એક,
ઓલો નીરિયા તો ઉલટું કરી દે.
એક ત્રીસ બે, એક ચાલીસ.
પુલાવ ઠંડુ થઈ ગયું.
વિચાર તો કરો, એક ચાલીસ બરાબર, એક પચાસ, એક સાઠ. વિચારી લે, વિચારી લે, એમાં કઈ વાંધો નહીં. હજી રિલીઝ થવાનો ટાઈમ બગડશે. ચાલો પચીસ, ત્રીસ, પાંત્રીસ, સ્પીડ થશે હો ભાઈ થોડી.
હવે આ વખતે નહીં થાય.
પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ ગુરુ, પચાસ, પંચાવન, પંચાવન,
સંગ્રામજીનો બેસ્ટ પ્લેયર છે.
હાલ પકડ.
પંચાવન, પંચાવન, સાઠ, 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 પાસઠ,
પોકર. હમ
તારા ટોલી બ્લેક લઈ આવ્યો હતો.
પાસઠ, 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 ઉર્મિલ સાહેબ પાસઠ, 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 ગુરુજીને એક, સિત્તેર. પાવભાજી ગરમ થઈ ગઈ.
ટાઢી થાય ટાઢી.
તો એ તો ક્યારની વાત ઈ જ હતી.
સિત્તેર એક, નહીં સિત્તેર એક સિત્તેર છે. આ ગઈ વખતે બે કરોડમાં કૌશલ સાહેબે લીધો તો મારી ટીમનો.
હવે વૈધા કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. બાકી જાજા
જગાભાઈના સિત્તેર એક.
ક્યાં ગયા? પોતે જ ખોવાઈ ગયા. ક્યાંક ગયા?
કૌશલ સાહેબનું કામ જોરદાર.
ચાલો ચાલુ કરો,
પ્રાઇમ દાણીયો બોલર આવ્યો, શરૂઆત કરી હતી વેચાણું તું આથી અહીંથી ચીરેલી તારે બોલ્યો ખાનો.
અહીંયા આવશે ને.
હલે
કૌશલ ઝાલાવાડિયા પચીસ, કૌશલ ઝાલાવાડિયા પચીસ.
હાલો,
કેલોન્જ, કેલોન્જ નો પ્લેયર છે.
અલા ભાઈ કેલન નો પ્લેયર હે.
એ કેલોન્જ નો પ્લેયર છે કૌશલ ઝાલાવાડિયા. નથી બોલવા. ત્રીસ, ઓલા આંગળી ઊંચી કરે થાય ને ગુરુ. ત્રીસ, પાંત્રીસ. નીરવ તારા બધા પ્લેયર થઈ ગયા પૂરા?
હલે નિરિયા.
પાંત્રીસ, ચાલીસ. પેલા પ્રાઇમ બોલર આવે ચાલીસ માં તો માણસોને મજા પડી ગઈ. પોકળ પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ,
અલે પોકર,
એ તો વારો આવે એટલે બોલશે જ. ઈ તો
અડધો કલાક થઈ તારે તો.
સાઠ, પાસઠ, સિત્તેર, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી,
ઊંચું જ રાખ.
અલે પોકર પાછો.
પંચ્યાસી, પંચ્યાસી પોકળ, પંચ્યાસી. હાલો નેવું, નેવું કૌશલ સાહેબ, નેવું ક્યાં બોલાવો? પંચાણું,
નિર્યા પછવાડું ઢાંકી દે, નીકળ ન્યા મારશે માખણના મસ્કા.
પંચાણું બોલે ને. એક કરોડ, એક કરોડ
ભાવ વધારો સાહેબે કરાવ્યો હતો એ બધો જો હવે પાછો આવ્યો. માર્કેટ માર્કેટ ડાઉન થયું.
પચાસ, પચાસ, એક પચાસ, એક પચાસ, એક, એક પચાસ બે, એક પચાસ ત્રણ. કેમ?
આજે તો ડબલ વાર ઓક્શન થઈ ગયું. રિલીઝ કરી કરીને પ્લેયર વળી પાછું એનું ઓક્શન કર્યું. નવો નિયમ એક એડ કર્યો ને એના લીધે. ડબલ કેપ્ટન વાળી ટીમ હો ભાઈ. હા.